આ તરફ દાહોદમાં મામલતદાર કચેરીમાં વૃક્ષ ધરાશાયી થયું. ઈ ધરા કચેરી પાસે મહાકાય વૃક્ષ પડ્યું. ગઈકાલે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. વૃક્ષ ધરાશાયી થતા વીજ પોલ અને કેબલ પણ તૂટી ગયા. ફાયર અને એમજીવીસીએલની ટીમ પણ કામે લાગી. તો ભારે પવન સાથે જે રીતે ગાજવીજ સાથે વરસાદ ગઈકાલે પડ્યો, ત્યારબાદ અહીં એક વૃક્ષ ધરાશાયી થયું છે. વીજ પોલ પણ ધરાશાયી થયો. વૃક્ષ ધરાશાયી થતા વીજ પોલ અને કેબલ પણ અહીં તૂટી પડ્યા. તો હાલ ફાયર અને એમજીવીસીએલની ટીમો કામે લાગી છે. જે રીતે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે દાહોદમાં વરસાદ તૂટી પડ્યો હતો, ત્યારે મામલતદાર કચેરીમાં આ સ્થિતિનું નિર્માણ થયું. ઈ ધરા કચેરી પાસે મહાકાય વૃક્ષ પડી ગયું. વૃક્ષની સાથે સાથે વીજ પોલ અને વીજળીના તાર પણ પડી ગયા હતા. ત્યારે હાલ કામગીરી ચાલી રહી છે. વૃક્ષ ધરાશાયી થતા વીજ પોલ અને કેબલ પણ અહીં તૂટી પડ્યા. તો ફાયર અને એમજીવીસીએલની ટીમો કામે લાગી છે. આ વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું. એક વૃક્ષ ધરાશાયી થયું.